હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપ છો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે છે અમાસ અને આજે આપણે છે ને છોકરા જમાડવાના છે. તો પહેલાં આપણે છે ને ફટાફટ બનાવશી રસોઈ અને પછી છોકરા જમાડશે. આજે ચૈત્ર મહિનાનો છેલ્લો દિવસ. તો ચાલો, કીડિયારાનો તો આપણે વિડીયો બનાવી લીધો છે, હવે આપણે છોકરા જમાડવા છે તેના માટે આજે આપણે રસોઈ બનાવી છે. અને આજનું આપણું રસોઈનું મેનુ છે કેરીનો રસ, પૂરી અને સૂકી ભાજી. તો ચાલો બનાવી લઈએ પહેલાં અને પછી છોકરા જમાડીએ અને આગળ આગળ શું કરીએ છીએ તમને આગળ આગળ જોવા મળશે. તો ચાલો મારી સાથે બન્યા રહેજો બ્લોગમાં આગળ.
તો આજે આપણે છે ને છોકરા જમાડવાના છે. તો અહીંયા આપણે બધું બકાલું અને કેરી લઈ લીધી છે, કેમ કે આપણે બનાવવાનો છે કેરીનો રસ. તો પહેલાં આપણે છે ને કેરીને ધોઈ લઈએ અને થોડીક વાર છે ને એને આપણે પાણીમાં મૂકી દેસી, એટલે એકદમ મસ્ત ઠંડી કેરી થઈ જાય અને સાથે સાથે આપણે રસ બનાવવાની પણ તૈયારી કરી દેસી. તો અહીંયા આપણે છે ને દસ કિલો કેરી લીધી છે ને એને એકદમ સરસ પાણીમાં ધોઈ અને પાણીમાં બોળી દીધી છે. હવે આપણે એની મસ્ત છાલ ઉતારી લેસી, કટકી કરી લેસી અને પછી બનાવવાનો છે રસ. તો આજે અમે બધા લોકો સાથે મળી અને કરીએ છીએ કામ. તમારું કામ ફટાફટ થશે અને બધા સાથે મળી અને કામ પણ કરશે. તો અહીંયા છે ને આપણે લઈ લીધા છે પાંચ કિલો બટેટા અને ત્રણ કિલો ટમેટાં, મરચાં, આદું, કોથમીર અને મીઠો લીમડો. તો આ બધું આપણી શાકની તૈયારી છે, અહીંયા આપણી રસની તૈયારી છે. તો આવી રીતે છે ને કંઈક આપણે હવે તૈયારી કરી લઈએ બધી અને પછી આગળ કામ કરીએ. તો અહીંયા બટેટા છોલવાના પણ શરૂ થઈ ગયા છે, કેમ કે બટેકાને આપણે છોલી કટ કરી લઈએ ને એટલે પહેલાં આપણે બટેટા બાફવા મૂકી દઈએ. આજે આપણે બનાવવાનું છે મસ્ત બાફેલા બટેટાનું ગ્રેવીવાળું શાક. તો અહીંયા આપણે છે ને બટેટાની હવે છાલ ઉતરવા માંડી છે અને બધા લોકો છે ને એકબીજાની મસ્તી કરે છે અને સાથે સાથે કામ કરે છે. કાજલ અમારા બધાના વિડીયો બનાવે છે. તો આજે આપણે મસ્ત છોકરા જમાડવાના છે. તો આપણે પહેલાં અત્યારે ત્રણ વાગ્યા છે અને અમે લોકોએ તૈયારી શરૂ કરી દીધી છે, કેમ કે પાંચ સાડા પાંચ વાગ્યા સુધી બધું રેડી થઈ જાય. અને અહીંયા આપણી છાલ ઉતારવાની પણ ચાલુ થઈ ગઈ છે અને આટલી કેરી આપણી થઈ ગઈ છે, હજી આટલી બાકી છે. હજી આપણે એકલા નહીં કરીએ, બધા આપણે મદદ કરાવશે. તો આવી રીતે છે ને કંઈક હવે આપણું કામ. અને આ જો આપણે વેફર બનાવી હતી ને એકદમ મસ્ત હવે સુકાઈ ગઈ છે અને ખાવા માટે તૈયાર થઈ ગઈ. તો હવે છે ને બધા લોકો જો કેવા મળીને મસ્ત કામ કરે છે. તો અહીંયા આપણું કામ અત્યારે શરૂ થઈ ગયું છે ને આવી જ રીતે બધા સાથે મળીને કામ કરે ને તો કામ પણ ફટાફટ થઈ જાય અને બધાને સાથે બેસીને કામ કરવાની પણ બહુ મજા આવે. તમે બધા લોકો અત્યારે અમારું કામ શરૂ કરી દીધું છે. અને અહીંયા જો કેરી હજી ચાલુ જ છે. તો બધા અમે છે ને ફળિયામાં બેસી અને મસ્ત બનાવીએ છીએ અને આજે આપણે બારે ફળિયામાં બેસીને જ બનાવવાનું છે. તો ચાલો પછી બટેટા છોલાઈ ગયા હતા એટલે આપણે છે ને એને બાફવા મૂકી દેવાના છે. તો અહીંયા આપણે છે ને બટેટાને બાફવા મૂકી દીધા છે. એકદમ સરસ બટેટા બફાઈ જશે ને પછી આપણે એનું મસ્ત ગ્રેવીવાળું શાક બનાવશી. અને અહીંયા મારી કેરીની કટિંગ પણ શરૂ થઈ ગઈ છે. આપણી છાલ ઉતરી ગઈ છે અને હવે આપણે એની કટકી કરવા માંડીએ તો આપણું કામ ફટાફટ થવા માંડે.
એ તો ના કમ કે કરી દો ના
હે કે કરે માડું કરે કે
ઈના આ જો ખોફ કી એના ઉનકે કમ.
ये हमारे घर का टैलेंट है।
અને અહીંયા છે ને માયા કેરી કટિંગ કરે છે અને મેં છે ને પૂરીનો લોટ બાંધવાની શરૂઆત કરી દીધી છે. તો આપણે છે ને પૂરીનો લોટ બાંધીએ છીએ, એમાં આપણે છે ને થોડોક રવો એડ કરશે, જેનાથી આપણી પૂરી એકદમ મસ્ત થશે. તો અહીંયા છે ને આપણે રવો લઈ લીધો છે અને ઘઉંનો લોટ, થોડુંક એક મીઠું અને મોણ એડ કરી અને આપણે મસ્ત પૂરી બનાવવાની છે. તો આપણો લોટ છે ને એ ચરાઈ ગયો છે અને હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરીએ. અને અહીંયા છે ને માયા કેરી સુધારે છે. તો આવી રીતે
તો અહીંયા આપણે લોટ બાંધવાની તૈયારી થઈ ગઈ છે. અહીંયા માયા કટ કરે છે કેરી અને કાજલ અમારો વિડીયો બનાવે છે. હવે ધીમે ધીમે મારું કામ ચાલુ છે. હે, thank you. તું તો બહુ કમ જોયો.
અને અહીંયા આવી ગયો છે સિદ્ધાંત. આજે રિધાને આવ્યો છે. તો હવે ચાલો બધા સાથે મળીને કરીએ મસ્તી અને સાથે સાથે કામ.
ઉના રીધન ચો હાય ચો
હાય રીધુ,
બાપુ મોગી વાળો ટી શર્ટ હે.
ચો ભરાઈ જ
ચો પરાય.
મારો દીકરો જરાક થઈ ને એ બ્રાઉની વાળી કેડી લગી તો કે હે મસ્ત ને.
તો આપણે કેરી કટ કરી લીધી હતી ને અહીંયા છે ને આપણી રસ બનવાની તૈયારી થઈ ગઈ છે. તો આપણે અહીંયા છે ને બારે બેસી અને મસ્ત ફળિયામાં જ રસ બનાવવો છે. અને પહેલાં છે ને આપણે ખાંડને દળી લીધી છે એટલે આપણે પાવડર મિક્સ કરી શકીએ. તો અહીંયા હવે માયાએ છે ને લઈ લીધી છે કેરી અને હવે ફટાફટ બનશે આપણો રસ. રસ એકદમ મસ્ત બની જશે ને પછી આપણે એમાં ડરેલી ખાંડ અને બરફ મિક્સ કરી નાખીએ એટલે આપણો રસ એકદમ મસ્ત અને ઠંડો રહે. તો અહીંયા હવે છે ને રસ બનવાની તૈયારી થઈ ગઈ છે અને માયા બનાવે છે મસ્ત મસ્ત રસ.
પાછું કરીએ તો પાછું કરીએ તું કરીએ તું કરીએ પાછું કરીએ કેવું કરીએ.
અને અહીંયા છે ને આપણો રસ એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે માયા છે ને એમાં દળેલી ખાંડ ભેરવે છે અને પછી આપણે નાખી દઈશું બરફ. તો અહીંયા આપણો એકદમ મસ્ત કેરીનો રસ તૈયાર થઈ ગયો છે. અને અત્યારે આ સિઝનમાં છે ને કેરીનો રસ નાના છોકરાઓને પણ બહુ ભાવે, તો આપણે એ લોકો માટે આજે બનાવ્યો છે મસ્ત કેરીનો શાકનો વઘાર થઈ ગયો હતો ને અહીંયા છે ને આપણે મસ્ત પૂરી વણવાનું શરૂ કરી દીધું. તો આપણે છે ને આજે મોટી મોટી ભટુરા જેવી પૂરી બનાવશી, એકદમ મસ્ત ફૂલેલી અને એનો ટેસ્ટ પણ મસ્ત આવતો હોય છે અને એકદમ સરસ લાગતી હોય છે. તો અહીંયા આપણી છે ને પૂરીઓ હવે બનવાનું શરૂ થઈ ગયું છે. તમે બધા લોકો અત્યારે બેસી ગયા છે પૂરી વણવા માટે. આપણો રસ થઈ ગયો છે, શાક થઈ ગયું છે અને હવે છેલ્લું કામ બચ્યું છે પૂરી વણવાનું. તો હવે પૂરી આપણે બધી વણી અને રાખી દેશી અને પછી આ પૂરી છે ને આપણે બધી પાર્થભાઈ તળી દેશે. તો જો બધા લોકો સાથે મળીને કામ કરે તો કેટલું આસાન થઈ જાય અને કામ કરવાની પણ બહુ મજા આવે. તો એવી જ રીતે આજે બધા લોકો જો કેટલી મસ્ત પૂરી વણે છે. તો અહીંયા અમારું મસ્ત મસ્ત પૂરી વણવાનું કામ શરૂ થઈ ગયું છે. થોડીક પૂરી વણાઈ જશે ને એટલે આપણે તળવાનું પણ શરૂ કરી દઈશું. અને આજે છે ને થોડોક પવન પણ બહુ છે.
હું ખુશ છું.
બહુ ખુશ છું આજે.
બોલતા હશે, હું ખુશ છું.
હું ખુશ છું.
ના, ખુશ નહીં થયું, ખુશ છું.
હમ.
એટલે આજે બહુ મીઠ.
અને અહીંયા છે ને માયા અને માયસા વણે છે પૂરી, કાજલ ભરે છે પાણી. તો અત્યારે બધા પોતપોતાનું કામ કરે છે. તેલ ગરમ થઈ જાય ને તો ફટાફટ પૂરી બની જાય ને તમારું જમવાનું બની ગયું છે, બરાબર ને? તો કોલ હા, તો અહીંયા આપણે પૂરી જો મસ્ત મસ્ત વણાય છે. તો અહીંયા આપણે પૂરી હવે પૂરીના શ્રી ગણેશ થયા છે. તો આ જો આપણું એકદમ મસ્ત ગ્રેવીવાળું બટેટાનું શાક તૈયાર થઈ ગયું છે. આની રેસીપી તમને મારી શોર્ટ્સમાં મળી જશે. અને શાકનો કલર જો કેટલો મસ્ત આવ્યો છે. તો એકદમ મસ્ત ચૂલા ઉપર બટેટાનું ગ્રેવીવાળું શાક બની ગયું છે અને એનો ટેસ્ટ પણ બહુ જબરજસ્ત હતો. અને આ જો આપણો રસનો ટોપિયો, અહીંયા આપણું શાક તૈયાર છે અને સાથે સાથે અત્યારે મસ્ત ગરમા ગરમ પૂરીયું ઉતરે છે અને પાર્થભાઈ અને દાદીમાં બંને છે ને પૂરીને અત્યારે તરતા આવે છે ચૂલા ઉપર. તમે જોઈ શકો છો.
તો અત્યારે છે
અને આપણે બધું હવે બનવા માંડ્યું છે ને હજી થોડીક પૂરી તરવાની બાકી છે, કેમ કે આપણે બધાને ગરમા ગરમ મસ્ત પૂરી ખવડાવશી. તો ગરમા ગરમ પૂરી ખાવાની મજા આવે. તો અહીંયા આપણું શાક તૈયાર છે, અહીંયા આપણી પૂરી તૈયાર છે.
ને રસ.
અને રસ ડન
હમ.
ફિરાતા
તૈયારી પૂરી થઈ ને તો
એની કે ધારે
ઓકે. એ
અને અહીંયા જો આપણી પૂરી કેટલી મસ્ત ફૂલેલી ફૂલેલી બને છે અને એકદમ મસ્ત ગરમા ગરમ. તો હાલો બધા ગરમા ગરમ પૂરી ખાવા માટે. અને અહીંયા પાર્થભાઈ દાદીમાં કામ કરે છે અને અહીંયા કાજલ અને માઈ સાહેબ ફટાફટ હવે વણવાનું શરૂ કરી દીધું છે, કેમ કે આપણે છોકરાઓને જમવા બેસાડવાના છે, એટલે આપણે પહેલાં થોડીક સ્ટોક કરી લઈએ, પછી આપણે એને બેસાડીએ. તો જોત જોતામાં આપણે જો બધું ખાવાનું અત્યારે તૈયાર છે.
હાય. હા, હે.
તો અત્યારે બધા છોકરા જમવા બેસી ગયા છે ને આપણું જમવાનું પણ એકદમ તૈયાર છે ને અમે લોકો આવી ગયા છે જમવાનું લઈને. ને હવે આપણે બધાને મસ્ત બેસી અને જમાડશી અને સાથે સાથે કરશી બધા સાથે વાતો અને મસ્તી. તો અહીંયા તમે જોઈ શકો છો અત્યારે બધા લોકો એકદમ ખુશી ખુશી કે ને બેઠા છે. તો
ઓલો કૂતરી સાચું મામાથી નવરો નથી. ના કઈ ખોટી આપણી દોડવી બધી બેન. હવે કોણ નથી લાગ્યું? હવે
ઓ તો ત્રે ચાર જણા ગયા ને.
અનિયા ખાવું નથી, ખાવું નથી.
હાય. એમ ચીમ ટપાંગ ડમ.
લીધું નહીં એને.
એક જ લાગે.
કેસા મજા.
હા દીકા, બધાને આપવાનો જ છે.
એક જ લાગે.
અમે દઈ દઉં.
એક જ લાગે.
One start.
Hello guys, તમારું છે ને બટુક ભોજન પૂરું થઈ ગયું. હો
બાય.
ગાઈસ, તમારા છે ને બટુક ભોજન પૂરું થઈ ગયું છે. અમે ફ્રી થઈ ગયા છે ને હવે બધાને ભૂખે ફૂલ લાગી ગઈ છે અને જમવું છે.
લે ને.
હું બસ તો ક્યાં આવીને ભાઈ ખાયા લાયક.
હા, હું ગમ પણ.
હા મની બેનપણી હો.
એમ તો.
હા મની બેનપણી.
માયા હાલ.
હમ
ડન.
મસ્ત.
આશાબેન, આ રસનો ટોપિયો તમે ભરીને બેઠા.
એ મારા માટે છે. પાંચ ભાઈને પૂછો કેવું લાગ્યું.
લાગ્યું ભાઈ?
પેલા ખાવા દો, રિવ્યુ પછી મળશે.
હા ભા, પૂરી.
ના ના ના.
ભાવ યાદ આવે ને.
ના ભાઈ, ના ના, નાખતો નહીં ભાઈ, નાખતો નહીં, ના ના બસ, નાખતો નહીં, ના બસ પણ અરે પણ બસ નથી જોતું પણ બસ.
એટલે જ કહું છું, બેસી જાઓ હવે.
લઈ તો લીધું બધું.
બીજો ચમ બીજો ચમચો નહીં, ના ના ના, બીજો ચમચો નહીં, ના ના, અરે ના હોય બીજો ચમચો. અરે તમે ભલા માણસ સમજો નહીં તમે. ના હોય.
આવા મહેમાન આવે તો ઘરની પાર કાઢ નાખે.
મહેમાન હેડો જ ખપે.
બીજી વાર કોઈ મહેમાનને બોલાવે જ નહીં.
ના કઈ કઈ નું પોણો વાટકો ભરી લીધો.
આ તો હું ખાવું નતું, ભાવ જોઈને પછી.
ખાઈ નાખ્યું.